હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. હું છું જયદીપને એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ઘણા દિવસ બાદ એક પ્રોપર વિડીયો શૂટ કરી રહ્યો છું ઘણા દિવસ બાદ. તો ચાલો વિડીયો બને રહેજો, કંઈક નવું વસ્તુ તમને બતાવવાની કોશિશ કરીશ આજના મારા વિલેજ લાઈફસ્ટાઈલમાં. તો વિડીયોમાં બને રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકશો કે સરસ મજાનું અત્યારે વેધર તમને જોવા મળતું હશે. આ બાજુ તમે જોઈ શકશો કે આપણે ખેતરમાં આવી ગયા છે હાલ. તો તમને અત્યારે હાલ એકવાર ફરીથી જે આપણા ઘરે મોર ખાવા માટે આવે છે, તમે જોઈ શકશો કે એને બતાવી રહ્યો છું તમને હાલ. તમે જોઈ શકશો કે ખેતર છે અને ખેતરમાં અત્યારે ઠંડકની મોસમ બની છે, કારણ કે વાતાવરણ તમે જોઈ શકશો કે વરસાદી વાતાવરણ બન્યું છે. સામે તમે જોઈ શકશો ત્યાં પણ મોર છે. તો તમે જોઈ શકશો, આ ઝૂમ કરીને તમને બતાવી રહ્યો છું હાલ. અને તમે જોઈ શકશો કે ઘણા બધા ખેતરોમાં તમે જોઈ શકશો ઘાસ બાજરી લાગી છે અને વરસાદ પણ હાલ નથી પડતો, લગભગ અઠવાડિયાથી બંધ થઈ ગયો છે વરસાદ. તમે જોઈ શકશો વાદળછાયું વાતાવરણ છે અને આજુબાજુ તમે જોઈ શકશો બધા ઝાડ લગાવ્યા છે આપણા ખેતરમાં અને ત્યાં સરસ મજાનું વ્યૂ તમને અત્યારે જોવા મળતું હશે. સામે તમે જોઈ શકશો ડાંગરનું ખેતર છે, બે ખેતર છે અને ઘાસ બાજરી છે જે ગાય ભેંસ માટે આપણે અહીંથી કાપીએ છીએ. સામે જોઈ શકશો સરસ મજાના તમને ઝાડ જોવા મળતા હશે, એકદમ સરસ મજાનું વ્યૂ તમને જોવા મળતું હશે. આવું કંઈક સીન છે ગામડામાં, તમે જોઈ શકશો. અને આ બાજુ તમે જોઈ શકશો કે આપણું ખેતર છે અને આપણે વાબો જે રોપ્યો હતો તમે જોઈ શકશો કે એ હાલ જે એનું ખૂબ જ નુકસાન થઈ ગયું છે. તો ચાલો નજીકથી તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકશો કે આ છે આબો આપણો જે આપણે રોપ્યો હતો. તો ખબર નહીં, ખ્યાલ નહીં મને કે આને અચાનક જ અહીંથી તમે જોઈ શકશો કે આપણે આને જુગાડ લગાવ્યો હતો, પણ ખ્યાલ નહીં આ થાય કે ના થાય. તમે જોઈ શકશો કે એની હાઇટ પણ મેં તમને બતાવી હતી. જૂનું બ્લોક તમે જોઈ શકશો કે અહીંયાથી ખબર નહીં વાંદરાઓએ અચાનક ભાગી નાખ્યો. તમે જોઈ શકશો, આટલેથી તમને એકદમ લીલો લીલો દેખાતું હશે. તમે જોઈ શકશો, એ એકવાર ફરીથી ફૂટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને આ પર અહીંથી અહીંયા ભાગી ગયો હતો. તમે જોઈ શકશો, એના પાના પણ સુકાઈ ગયા હશે. અને તમે જોઈ શકશો, અવાજ પણ સાંભળી શકશો કે ઘણા બધા મોરનો અવાજ તમને સાંભળવા મળતું હશે. અને સામે છે આપણી ઓર્ગેનિક વાડી, જેમાં અલગ અલગ પ્રકારના વેજીટેબલ લગાવ્યા છે. અને તમે જોઈ શકશો કે આ ખેતર છે આપણું, એમાં તમને હાલ ઘાસ બાજરી જોવા મળતી હશે. સામે પણ લગાવ્યો હતો, એ પણ સુકાઈ ગયો છે. ખૂબ જ નુકસાન થઈ ગયું છે. જે આબા બે રોપ્યા હતા કલમી આપણે. આવું સીન છે આપણા ગામડાથી અને સરસ મજાનો વ્યૂ તમને અત્યારે મારા ગામડાથી લાઈવ બતાવી રહ્યો છું. તો મિત્રો, મારી વાડીમાં તમે જોઈ શકશો કે બે બપૈયા હશે, કંઈક વેરાયટી કે અલગ છે. તમે જોઈ શકશો એના સાઇઝ. અને સામે પણ મેં તમને ઘણીવાર બતાવ્યો છે અમારો બપૈયો, તેમાં બપૈયા ઘણા બધા બેઠા છે. તમે જોઈ શકશો કે નાનું એક પક્ષી પણ તમને જોવા મળતું હશે. આ તમે જોઈ શકશો. આનું નામ મને ખ્યાલ નથી, પણ અમારી બાજુ અમારા ચરોતરમાં એને દેવલી તરીકે ઓળખીએ છીએ. એનું નામ ખ્યાલ નથી અમારા ગુજરાતમાં અમે અને અમારા ચરોતરમાં તેને દેવલી તરીકે ઓળખીએ. તમે જોઈ શકશો. તો તમે કોમેન્ટના માધ્યમથી તમે જરૂર જણાવો કે એનું નામ તમે તમારા બાજુ કઈ રીતે એને ઓળખો છો, કઈ રીતે એનું નામ છે. તો મારા મિત્રો, અવનવા તમને મારા બ્લોગના માધ્યમથી તમને બતાવતો રહું છું. મોરના વીડિયો ઘણા બધા આપણે બનાવ્યા છે. તો મોર પણ આપણા ઘરે ખાવા માટે આવે છે. તમે ઘણા બધા વીડિયો આપણે જોયા હશે, ના જોયા તમે જોઈ શકશો. ઘણા બધા વીડિયો આપણે બનાવ્યા છે અને ઘણા બધા વાયરલ પણ થયા છે વીડિયો, એના વ્યૂ પણ સરસ મજાના આવ્યા છે. તો તમે જોઈ શકશો, આ જ મોર આપણા ઘરે ખાવા માટે આવે છે, જે હાથમાંથી પણ ખાય છે. એ તમે જો માને મના આવતું હોય તો વીડિયો તમે જોઈ શકશો. ઘણા બધા વીડિયો બનાવ્યા છે, ઘણા બધા બ્લોગમાંના માધ્યમથી મેં તમને બતાવ્યું છે. તો આવું કંઈક સીન છે, તો તમે જરૂર એ વીડિયો વિઝિટ કરીને જોઈ શકશો. અને નવા હોય જરૂર તમે આવના મારા વીડિયો જોવા માટે એક લાઇક અને ચેનલને જે સબસ્ક્રાઈબ જરૂર કરો. મારા ગામડાથી હું તમને મારું લાઈવ દ્રશ્ય ચોક્કસ બતાવતો રહીશ, મારી village lifestyle. અને ઘણા બધા આપણે વીડિયો બનાવ્યા છે. તમે આવું નવું વસ્તુ મેં બતાવવાની કોશિશ કરી છે મારા ગામડાનું અને અલગ અલગ પ્રકારનું ટ્રાવેલ આપણે કરીએ છીએ, તેમાં કંઈક માહિતી હું તમને આપતો રહું છું. જરૂર ફોલો કરો, લાઈક કરો અને બન્યા રહો આપણા બ્લોગમાં, આપણી ચેનલમાં બન્યા રહો. તો મિત્રો, આ તમે જોઈ શકશો મારી વાડીમાં મારા ઘર પાછળ જે અમે લગાવી છે લીંબોડી, એમાં લીંબોડી પણ તમે જોઈ શકશો. ઘણા બધા લીંબુ આપણે તોડ્યા છે અને તમને જોવા મળતા છે હાલ ઘણા બધા લીંબુ. તમને એકવાર ફરીથી બતાવી રહ્યો છું. તો ચાલો બને રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકશો કે તમને દેખાતા હશે લીંબુ સરસ મજાના મોટા મોટા થઈ ગયા છે હાલ તો, અને બારમાસી લીંબોળી છે. તમે જોઈ શકશો લીંબુની સાઇઝ તમને અત્યારે જ હું બતાવી રહ્યો છું કેવા છે લીંબુ. ઘણા બધા લીંબુ છે અને ઘણી વાર નીચે પણ પડી ગયા છે. તમે જોઈ શકશો કે પાકા થઈને નીચે પણ પડી ગયા છે. સામે પણ તમે જોઈ શકશો, સવાર સવારમાં સરસ મજાના એક નીચે પડી જાય છે, પાકા પાકા હોય છે અને ઘરના યુઝ માટે આપણે વાપરીએ છીએ. તમે જોઈ શકશો ઘણા બધા લીંબુ દેખાતા હશે.